ભાદરકા ગામમાં રાજકીય હલચલ તેજ બની છે, જ્યારે બે પરમ મિત્ર રાજુ કરપડા અને કરશન બાપુ ભાદરકાએ લોકશાહીના રક્ષણ અને અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે સાથે મળીને મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે. ભાદરકા ગામમાં રાજકીય હલચલ તેજ બની છે, જ્યારે બે પરમ મિત્ર રાજુ કરપડા અને કરશન બાપુ ભાદરકાએ લોકશાહીના રક્ષણ અને અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે સાથે મળીને મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે. કરશન બાપુ ભાદરકાએ જાહેર આમંત્રણ આપતા રાજુ કરપડાને માવતર પાર્ટી તરીકે ઓળખાતી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાં યોદ્ધા તરીકે જોડાવા આહવાન કર્યું છે. કરશન બાપુએ જણાવ્યું હતું કે લોકશાહી મજબૂત બનાવવા, વાસ્તવિકતાના માર્ગ પર આગળ વધવા અને શક્તિનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરવા માટે મજબૂત અને વિચારશીલ નેતૃત્વની જરૂર છે. તેમના મત મુજબ રાજુ કરપડા જેવા કાર્યકર પાર્ટીને નવી દિશા આપી શકે છે. રાજુ કરપડાની તરફથી હજુ સુધી સત્તાવાર પ્રતિક્રિયા સામે આવી નથી. હવે સૌની નજર રાજુ કરપડાના નિર્ણય પર ટકેલી છે. શું તેઓ કરશન બાપુના આમંત્રણને સ્વીકારી કોંગ્રેસનું દામન પકડશે? આવનારા દિવસોમાં સસ્પેન્સ પર પડદો ઉઠવાની શક્યતા છે. વિડીયો જર્નાલિસ્ટ મિતેશ આહિર સાથે Satya TV News, નેત્રંગ.